હવે ટડી શેઠ ને બેરો કેમ મને આખ્યાન જોવા નથી જવા દેતા? હજે કેમ ન આયા?
આયા કેમ બધાને બીવરાવે?
હવે નહીં બીવરાવું. મારા બેટા મારો ઘા કાઢી ગયા.
દોડીને હાલ તો ગામમાં આખ્યાન નથી જોવા જવાનું. હાલ તો
આ ટડિયા શેઠ પાંચ મહિના પછી હવે આખ્યાન
ગામમાં આખ્યાન જોવા નથી જવાનું. હાલ આમ હાલે એટાણે હાલ તો આમ.
હું લેવા? આ ટડી શેઠ કામ તો હું હોરમાં ઉઠીને કરી નાખી.
સવારમાં વેલા જાગી જવું પડે.
વેલા હું નહીં જાગું હો.
એમ થોડા હાલે.
ટડી શેઠ હાલો આપણે બે હેપી આખ્યાન જોવા દેવી, પછી સવારમાં આપણે વેલા ઉઠીને બે હેપીને કામ કરી નાખશું.
હાલ આમ. હજી માયક નો અવાજ આવતો નથી, હજી આખ્યાન શરૂ નહીં થયું હોય. દસ વાગી ગયા, હવે આખ્યાન શરૂ થઈ ગયું છે. બાર ગામના રમવા આવે છે. આજ તો આખું આખ્યાન જોવું છે. એટલે હજી આખ્યાન શરૂ નથી થયું, હજી આખ્યાન શરૂ નથી થયું. ઘડીક હોઈ જાવ.
લે, આ મસ્કા અડધી રાતે દુકાન ખુલી રાખી છે. મસ્કા, એ મસ્કા દાદા સૌ હું.
તમે તો પ્રશાંત દાદા બીવરાઈ દીધો.
કેમ રાતે દુકાન ખુલી રાખી હતી?
પ્રશાંત દાદા આખ્યાન જોવા જવાનું છે એટલે.
કા?
હા પ્રશાંત દાદા.
એક કામ કરીને આખી રાત દુકાન ખુલી રાખીને.
હા, ના ના, આખ્યાન છે ને ખુલ્લી નથી રાખવાની. ના ના ના, આખ્યાન તો ત્રીજી શેરીમાં છે અને મારી દુકાન બીજી શેરીમાં છે. આખ્યાન તો ત્રીજી શેરીમાં છે અને ત્રીજી શેરીમાં ત્રણ દુકાન છે અને ત્રણેય દુકાન મારા ભાઈબંધની છે. મારા ભાઈબંધ વાતું કરતા હતા કે આખી રાત દુકાન શરૂ રાખવાના છે. ના ઠીક ગરાગી મૂકીને મારી દુકાને કોઈ લેવાનું આવે.
એ હાચી વાત મસ્કા. આમ જો આ નળીમાં કેવું અંદર મસ્કા બે જાય ને.
ના
હાલ હાલ મસ્કા, વાંચન જોવા જાય, વાંચન શરૂ થઈ ગયું છે.
હા હા, હાલો પ્રશાંત દાદા.
મસ્કા હું રોવે છે?
કૂતરા રોવે છે તમને બીવામાં. આ એક જ શેરી એવી છે, આગળ સારું આવી જાય છે.
अभी मजा आएगा ना भिड़ो।
પૈસાનું પોટલું રહ્યું.
એ મસ્કા, એ પૈસા પોટલું નથી ઉતારશે, નાખ આમ.
આ ગોકુળિયા, સાડા બારે હુઈ જવાનું છે.
હા ટડા શેઠ. કેમ?
સવારે ખેતરે કામ હોય.
अभी मजा आएगा ना भिड़ो।
વાહ.
ભૂત આવ્યું.